આ યુવાને કીધું કે મેં જે સપનાઓ જોયેલા કે હું કોલેજ પછી આમ કરીશ, હું તેમ કરીશ, એને બદલે વાસ્તવિકતા કંઈક જુદી જ છે. અમેરિકામાં રહેતો એક યુવાન છે જે મૂળ ભારતનો છે અને એણે ત્યાં આગળ કોલેજ કરી અને પછી કંપનીમાં નોકરી કરી અને એણે લિંક્ડઇન ઉપર એક પોસ્ટ મૂકી છે, એ સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત વાયરલ થઈ ગઈ છે, કારણ કે આ યુવાને પોતાની જિંદગીની બહુ ભાવુકતાભરી વાતો કરી છે. આ યુવાને કીધું કે મેં જે સપનાઓ જોયેલા કે હું કોલેજ પછી આમ કરીશ, હું તેમ કરીશ, એને બદલે વાસ્તવિકતા કંઈક જુદી જ છે. મારે ઘણા બધા સંઘર્ષોનો સામનો કરવો પડ્યો છે. તો આ યુવકનું નામ છે GauravChintamneedi. તો એણે જે પોસ્ટ કરી છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકાના એમેઝોનમાં આસિસ્ટન્ટ ઓપરેશન લીડર તરીકે કામ કરી રહેલા ગૌરવ ચિંતામનીદીએ એક લિંક્ડઇન ઉપર એક પોસ્ટ મૂકી અને એણે જેવી પોસ્ટ મૂકી એવી વાયરલ થઈ ગઈ, કારણ કે એણે એની જિંદગીના સંઘર્ષોને એટલી ભાવુકતાભરી રીતે રજૂ કર્યા છે કે લોકો આનાથી પ્રભાવિત થયા છે અને લોકો એની વાત જાણવાની કોશિશ કરી રહ્યા છે. ગૌરવે લખ્યું છે કે એ યુનિવર્સિટીથી કોર્પોરેટ જગત સુધીમાં એના જે સંઘર્ષો રહ્યા એના વિશે એણે વાત કીધી. એણે કીધું કે એણે અમેરિકાની યુનિવર્સિટીમાંથી સ્ટ્રેટેજિક અને કોર્પોરેટ કોમ્યુનિકેશનની અંદર બીએની ડિગ્રી મેળવી છે. એણે એમ કીધું કે જ્યારે પહેલી વખત મેં અમેરિકામાં પગ મૂક્યો અને District of Columbia, Maryland and Virginia, જે DMV તરીકે કહેવાય છે, એ યુનિવર્સિટીમાં મેં જ્યારે પગ મૂક્યો ત્યારે 20ના દશકની શરૂઆત હતી અને એ વખતે મેં એવું પ્રિડિક્ટ કરેલું, મેં એવું સપનું જોયેલું હતું કે હું આવી રીતના જિંદગી જોઈશ. મેં શરૂઆતમાં જ એવી કલ્પના કરેલી હતી કે હું અહીંયાથી ભણીશ અને હું 9થી 5ની જ જોબ કરીશ. એવું ગૌરવે એવું કીધું કે મેં એવું પણ ઇમેજિન કરેલું હતું કે 9થી 5 જોબ કર્યા પછી હું મારા સહકર્મી અથવા મિત્રોની સાથે ડ્રિંક કરવા જઈશ બહારની અંદર, મેટ્રોમાં કોઈ અજાણ્યા લોકોની સાથે હું વાતચીત કરી અને એમની સાથે હું દોસ્ત બનાવીશ. પરંતુ મારું ભણવાનું પૂરું થયું અને હું કોર્પોરેટ જગતમાં જ્યારે મેં પગ મૂક્યો ત્યારે જે સપના જોયેલા એનાથી વાસ્તવિકતા કંઈક અલગ જ હતી. એણે એમ કીધું કે અમેરિકાની અંદર નોકરી કરવી ખાવાના ખેલ નથી. મેં સપ્તાહની અંદર 60 કલાક મને કામ કરવું પડ્યું હતું અને કોઈક કોઈક વાર તો શરૂઆતની શિફ્ટમાં મારે મળસ્કે 3 વાગે ઉઠીને પણ કામ કરવું પડતું હતું અને વીકેન્ડની અંદર તમને એવું થતું હશે કે વીકેન્ડમાં તો જલસા કરતો હશે ને, પરંતુ એણે એમ કીધું કે વીકેન્ડની અંદર પણ મારે ઓવરટાઈમ કામ કરવું પડતું હતું. કોઈક વાર રજા મળતી હતી તો ગૌરવે એવું લખ્યું છે કે કોઈક વાર રજા મળતી હતી તો એ દિવસે હું એટલો બધો થાકી જતો હતો કે હું આરામ કરવા સિવાય કોઈ વિચારતો જ નહોતો. એટલે મેં જે સપના જોયેલા કે હું આટલે જ કલાક કામ કરીશ ને આમ કરીશ ને ડ્રિંક્સ પીશ ને બારમાં જઈશ, તો ગૌરવની વાતની સાથે મને એક વાત એ પણ કહેવાનું મન થાય છે કે આપણા ભારતના કે ગુજરાતના જે યુવાનો છે કે જે લોકો છે એમની વર્કિંગ સ્ટાઇલ તો બિલકુલ ડિફરન્ટ છે. આપણે અહીંયાના લોકો છે એ એકદમ શાંતિપ્રિય લોકો છે. મોટે ભાગના લોકો સવારે 9 અથવા 11 વાગ્યાની વચ્ચે ઘરમાંથી નીકળે, ઓફિસે જાય, સાંજે 6, 7, 8 વાગે કામે પરવારીને ઘરે જાય, સાંજે શાંતિથી ફેમિલીની સાથે સમય પસાર કરી શકે, ફેમિલી સાથે રાત્રે ફરવા જઈ શકે, જ્યુસ પી શકે, ઘણી બધી જગ્યાએ પાર્ટીઝમાં જઈ શકે. પરંતુ ગૌરવનું કહેવું એમ છે કે અમેરિકાની અંદર આ પોસિબલ નથી. સાથે સાથે એણે એક વાતની ચોખવટ બી કરી છે. એણે એવું કીધું છે કે આ પોસ્ટ મેં ફરિયાદ કરવા માટે નથી કરી, પરંતુ હું જાણું છું કે આવો બદલાવ માટે સંઘર્ષ કરવો એ સામાન્ય વાત છે, it's okay. એણે 3 પોઈન્ટની અંદર વાત કરી છે. એમાં એક પોઈન્ટ એણે એવો કીધો છે, Accept that college is over and that is okay. એણે એમ કીધું છે કે કોલેજના એ સુવર્ણ દિવસોની જીવનશૈલી પાછી આવવાની નથી, પરંતુ એનો અર્થ એ પણ નથી થતો કે સારા દિવસો આગળ આવવાના જ નથી. જીવન હજુ પણ પરિપૂર્ણ અને ઉત્તેજક હોઈ શકે છે. બીજો મુદ્દો એણે કીધો છે, ગ્રેટિટ્યૂડ is everything. એટલે તમારે કૃતજ્ઞતાનો ભાવ રાખવો પડે. કૃતજ્ઞતાનો મતલબ એ છે કે તમે દરેક વસ્તુમાં thank you કહો, કુદરતને તમે thank you કહો, માતા પિતાને તમે thank you કહો, જ્યાં ભણ્યા એને તમે thank you કહો, તમે જે સહયોગીઓ જે તમને હેલ્પ કરે એને તમે thank you કહો, એને કૃતજ્ઞતા કહે. એટલે કૃતજ્ઞતાનો ભાવ તમે રાખો એ તમને મજબૂત રાખે છે અને સારા અને મુશ્કેલીના દિવસોને પણ યાદ અપાવે છે. ત્રીજો મુદ્દો ગૌરવે એ લખ્યો કે પ્રોગ્રેસ is progress. એણે એમ કીધું કે મારા કોલેજના જે 4 વર્ષ હતા એમાં 3 વર્ષ તો બહુ જ મજાના રહ્યા, પરંતુ ચોથું વર્ષ જે ચોથું વર્ષ રહ્યું એ અગાઉના 3 વર્ષ જેવું રોમાંચક નહીં રહ્યું. તો એનો અર્થ એ નથી કે તમે કોલેજના ટોપ પર પહોંચ્યા છો, ટોચ પર પહોંચ્યા છો. તમારે એ વસ્તુ સ્વીકારી લેવી પડશે કે એડજસ્ટ થવામાં સમય લાગે છે અને લાગશે જ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.